નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ડૉ. બાબાસાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે મેઘવાળ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. આજરોજ ભારત રત્ન ડૉ. બાબાસાહેબ આંબેડકર સાહેબના જીવન નિર્વાણ નિમિત્તે સમસ્ત મેઘવાળ સમાજ અને વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી તરફથી તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમાજનાઓ તેમની મૂર્તિ સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી તેમના વિચાર અને સમાનતાના સંદેશને યાદ કર્યા હતા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
આજે 6 ડિસેમ્બર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો પરિનિર્વાણ દિવસ છે. તેમણે શ્રીએ આપણા સમાજને શ્રેષ્ઠ બનાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો. વિશ્વમાં અદ્વિતીય એવું સંવિધાન આપણને આપ્યું અને સમગ્ર જીવન છે એ આ દેશ માટે ખર્ચી નાખ્યું. આજના દિવસે ધોરાજીની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને સમસ્ત મેઘવાળ સમાજ દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપવામાં રાખેલ છે. તો સમાજના તમામ અગ્રણીઓ છે, પરિષદના અને મેઘવાળ સમાજના, એને એકત્ર થઈ અને બાબા સાહેબને આજે ભાવભીની શ્રદ્ધાંજલિ આપેલ છે.